વિસાવદર પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા અને વર્તમાન ભાજપ સાથે સંકળાયેલા reshma patel પણ મેદાને આવ્યા છે. તેમના જીત બાદ વિવિધ નિવેદનો કર્યા છે, જે રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર reshma Patel આપની ચિંતન શિબિર અને તેમની ભવિષ્યની રણનીતિઓને લઈને કેટલાક મોટા ધડાકા કર્યા છે. તેમણે આપ પર પ્રહારો કરતા જણાવ્યું છે કે આપ માત્ર ખોટા વાયદાઓ અને જૂઠાણા પર રાજનીતિ કરી રહી છે. ગોપાલ ઇટાલિયાની જીતને તેઓ જનતાનો ભ્રમ ગણાવી રહ્યા છે અને દાવો કરી રહ્યા છે કે આ જીત લાંબા ગાળે આમ આદમી પાર્ટીને કોઈ મોટો ફાયદો નહીં પહોંચાડે. આ ઉપરાંત reshma Patel ભાજપનો બચાવ કરતા જણાવ્યું હતું કે એક પેટા ચૂંટણી હતી અને તેના પરિણામોને આખા ગુજરાતના જનાદેશ તરીકે જોવું યોગ્ય નથી. તેમણે વધુ જણાવ્યું હતું કે ભાજપ હજુ પણ ગુજરાતમાં મજબૂત સ્થિતિમાં છે અને આગામી વિધાનસભા ચૂંટણીમાં ભાજપ જ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. reshma Patel પોતે ભૂતકાળમાં આપ અને કોંગ્રેસ સાથે પણ સંકળાયેલા છે, જેથી તેમના નિવેદનોને રાજકીય વર્તુળોમાં અલગ દ્રષ્ટિકોણથી જોવામાં આવે છે. તેમના ટિપ્પણીઓ ભાજપને આપ પર પ્રહારો કરવા માટે એક મંચ પૂરો પાડી રહી છે, જ્યારે આપ આ નિવેદનોને રાજકીય કિન્નાખોરી તરીકે રજૂ કરી રહી છે. ગોપાલ ઇટાલિયાની જીત બાદ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને reshma Patelના નિવેદનોએ આ ગરમાવાને વધુ વેગ આપ્યો છે. તાજેતરમાં વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ તેમણે કરેલા નિવેદનો ભાજપ માટે દબાણ ઊભું કરી રહ્યા છે. જીત બાદ ગોપાલ ઇટાલિયાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ જીત તેમની નહીં પરંતુ વિસાવદરની જનતાની જીત છે. તેમણે ઉમેર્યું હતું કે આ જીત ગુજરાતમાં પરિવર્તનની શરૂઆત કરી રહી છે અને જનતા ભ્રષ્ટાચારી ભાજપને ગુજરાતમાંથી ભગાડવા માંગે છે. તેમણે સૌને હાથ જોડીને અપીલ કરી છે કે ગુજરાતમાં ક્રાંતિના બીજ રોપાઈ ચૂક્યા છે અને ભગવાને પણ વરસાદરૂપી આશીર્વાદ આપ્યા છે, જે દર્શાવે છે કે ભગવાન પણ ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ભાજપ ભાગે તેમ ઈચ્છે છે. આમ આદમી પાર્ટીએ આ જીતને ગુજરાતમાં તેમના ઉદયની શરૂઆત ગણાવી છે અને દાવો કર્યો છે કે ભાજપના વર્ચસ્વને પડકારવા માટે કોંગ્રેસ નહીં પરંતુ આપ જ સક્ષમ છે. આ જીત બાદ આપ નેતાઓ દ્વારા 2027માં ગુજરાતમાં સરકાર બનાવવાનો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. ભાજપે વિસાવદર બેઠક 2007 પછી જીતી નહોતી અને આ વખતે પણ તેઓ આ બેઠક જીતવામાં નિષ્ફળ રહ્યા છે, જ્યારે આપે પોતાની બેઠક જાળવી રાખી છે. ગોપાલ ઇટાલિયાની આ જીત ભાજપ માટે ચિંતાનો વિષય બની શકે છે, કારણ કે તે દર્શાવે છે કે આપ ગુજરાતમાં પોતાની પકડ મજબૂત કરી રહી છે.